વડોદરાના મકરપુરામાં લોકોનો પ્રશ્ન ઉકેલવા માટે ભાજપના કોર્પોરેટર ઘનશ્યામ પટેલ આક્રમક બન્યા હોવાનો એક વીડિયો સામે આવ્યો છે. વડોદરામાં બિલ્ડરો સરકારી અધિકારીઓને ગાંઠતા નથી અને મન ફાવે તે કરે છે તેવી અનેક વાતો ચર્ચામાં રહી છે, ત્યારે બિલ્ડરોની દાદાગીરીનો ભોગ અનેક નાગરિકો અવારનવાર બનતા હોય છે. ત્યારે શહેરના મકરપુરા વિસ્તારમાં રહેતા રહીશો પણ બિલ્ડરની દાદાગીરીનો ભોગ બનતા આખરે સ્થાનિક કોર્પોરેટર પાસે મામલો પહોંચતા બિલ્ડરને તેની જ ભાષામાં કોર્પોરેટર ઘનશ્યામ પટેલે સમજાવી દીધો હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વડોદરાના મકરપુરામાં લોકોનો પ્રશ્ન ઉકેલવા માટે ભાજપના કોર્પોરેટર ઘનશ્યામ પટેલ આક્રમક બન્યા હોવાનો વીડિયો સામે આવ્યો છે, જેમાં કોર્પોરેટર અન્યને ખખડાવતા કહે છે કે આ શબ્દ કોઈએ નહીં વાપરવાનો, કે તમારાથી થાય તે કરી લો, આ ફરી ન થવું જોઈએ. તેને જે ભાષામાં સમજણ પાડવી હોય તે પાડી દેજો, ફરી વખત આ શબ્દનો પ્રયોગ ન થાય.
તો રહીશોને તમે ધમકી આપો, આ શબ્દ ફરી કોઈએ બી નહીં વાપરવાનો, તમારથી થાય કરી લો. આ ના થવું જોઈએ ફરી. કે જેને કીધું હોય ને એને જે ભાષામાં સમજણ પાડવી એ પાડી દીધું.
એ ઓનર જ હતા યાર પેલા.
હા, એટલે ઓનર હતા, એને જે ભાષામાં સમજણ પાડવી એ પાડી દીધું. તો ફરી વાર આ શબ્દ પ્રયોગ ના થાય કે તમારથી જે થાય એ કરી લો. તો આમ તો હું જે કરી શકીશ ને તો અહીં આગળ કોઈને રહેવા હોય નહીં આવવા દઉં અને આ હરાઈ દઈશ એવું ને એવું. અહીં આગળ કોઈ એક વ્યક્તિ નહીં આવી કે તમારું ગમે એટલું એ હશે તોય. એટલે એવી ભાષાનો પ્રયોગ બિલકુલ ના કરતા. એ તો મેં કીધું ને કે રેરા તમારું પૂરું થઈ જશે ને આ બધા લોકો રેરામાં જશે અને એક માણસ લેવા નહીં આવે. સમજી ગયા? હું અહીંનો કાઉન્સિલર છું, ઘનશ્યામ પટેલ. તમે ઓળખો છો તો બહુ સારી વાત છે, પણ આ તમને કહી દઉં છું, નહીં એવી રીતે ના હોય.